પાલનપુર શહેરમાં ધમધમતા ભંગારના ગોડાઉનો સામે પાલિકા તંત્ર લાચાર બન્યું. ડીસાની ઘટના બાદ પણ પાલિકા દ્વારા ભંગારના ગોડાઉનો ઉપર કોઈ તપાસ હાથ ન ધરાઈ. પાલનપુર શહેરમાં મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? ડીસા ખાતે 1 એપ્રિલના રોજ ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટની ઘટના બની હતી, જેમાં 22 જેટલા નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. ત્યારબાદ વિવિધ સ્થળોએ તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. ધાનેરા, થરાદ સહિતના શહેરોમાં ફટાકડાના ગોડાઉન સહિત ભંગારના ગોડાઉનોના તપાસ હાથ ધરી ગેરકાયદેસર રીતે ભંગારનો વ્યવસાય કરતા ગોડાઉનોને સીલ કરવામાં આવ્યા હતા. ત્યારે પાલનપુર શહેરમાં 30 જેટલા ભંગારના ગોડાઉનો આવેલા છે, જેમાં કેટલાક તો શહેરની મધ્યમાં આવેલા છે, પરંતુ પાલનપુર નગરપાલિકા દ્વારા આવા અગરના ગોડાઉનમાં કોઈ જ પ્રકારની તપાસ કરવામાં આવી નથી. લાયસન્સવાળા છે કે લાયસન્સ વિનાના, ફાયર સેફટી છે કે નહીં તે બાબતે કોઈ તપાસ હાથ ધરવામાં આવી નથી. એટલે આવા ભંગારના ગોડાઉનમાં કોઈ દુર્ઘટના સર્જાય તો નિર્દોષ લોકોને ભોગ બનવું પડે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. સમગ્ર બાબતે પાલિકાના સત્તાધીશોને પૂછતા જણાવ્યું હતું કે આગામી સમયમાં તપાસ કરીને કોઈ ગેરરીતિ જણાશે તો પગલાં લેવામાં આવશે, પરંતુ હાલમાં તો પરિસ્થિતિ એવી છે કે જો કોઈ ગોડાઉનમાંથી કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? એટલે કે નગરપાલિકા તંત્ર કોઈ દુર્ઘટના સર્જાય તેની રાહ જોઈ રહી છે કે કેમ, એવું હાલમાં તો લાગી રહ્યું છે.
ડીસાની ઘટના બાદ કોઈ કાર્યવાહી કરવામાં આવી છે? તેમની સામે તપાસ કરવામાં આવી છે?
પાલનપુર નગરપાલિકામાં જે ભંગારની લાઠીઓ છે, અહીંયા એક પાલનપુરમાં બનાવ બન્યા પછી એમને બધાને જે નોટિસો પણ આપી દેવામાં આવી હતી. જે બિન અધિકૃત હતા એમને ખાલી પણ કરાવી દીધેલા છે અને વળી પાછા અમારી ટીમ પાછી જઈને અને સર્વે કરી અને જે જે લોકોના લાયસન્સ નહીં હોય અથવા તો જે રીતેનું બિન અધિકૃત દબાણ હશે તો એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.